Welcome to Gayatri food. આજે આપણે બનાવીશું keri no ras. keri no ras લગભગ બધાને ખૂબ જ ભાવતો હોય છે. એ જનરલી દરેકના ઘરમાં બનતો જ હોય છે. પણ હું આજે તમને ઓછી કેરીનો ઉપયોગ કરીને પણ એકદમ જાડો અને વધારે ક્વોન્ટિટીમાં રસ કાઢીને બતાવીશ. વધારે ક્વોન્ટિટીમાં keri no ras કેવી રીતે બનાવવો તે હું શીખવાડવાની છું. ચાલો એને કેવી રીતે બનાવવો તે આપણે જોઈ લઈએ. આવી નવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. keri no ras બનાવવા માટે મેં 1 કિલો કેરી લીધી છે. એને આ રીતે હું છોલીને સમારી લઉં છું. અત્યારે મેં કેસર કેરી લીધી છે. કેસર, આપુસ કે બદામ, તમે કોઈપણ પ્રકારની કેરી લઈ શકો છો. તમને જે પણ કેરી પસંદ હોય તે તમે લઈ શકો છો. એ પાકી અને મીઠી હોવી જોઈએ. એ વધારે પડતી પાકી કે ઓવરરાઇટ ના હોય એનું ખાસ ધ્યાન રાખવાનું, એનો ટેસ્ટ સારો આવતો નથી. આપણે કેરી સમારી લઈએ પછી ગોટલા ઉપર આવો બહુ બધો પલ્પ ચોટેલો હોય છે. એટલો આપણે નીકળે એટલો તો ચપ્પાથી નીકાળી શકીએ છીએ, ગોટલા ઉપર રહી જતો હોય છે. એના માટે તમે આને ધોઈને ઉપયોગમાં લઈ શકો છો. તો આ બાઉલમાં આપણે થોડું પાણી એડ કરેલું છે, એની અંદર હવે ગોટલા એડ કરું છું. આ રીતે ધોઈ લઈએ. નોર્મલ પાણી જ મેં લીધું છે. હવે આ ગોટલાને એક ડીશમાં લઈ લઈએ. હવે આને સાદા પાણીથી ધોઈ લેવાના, પછી એને તાપે સૂકવવા માટે મૂકી દેવાના. એમાંથી ગોટલીનો મુખવાસ પણ તમે બનાવી શકો. જોઈ શકો છો ગોટલામાંથી કેટલો બધો પલ્પ નીકળ્યો છે. keri no ras બનાવવામાં પણ ઉપયોગમાં લઈ શકો છો. અત્યારે આપણે મિક્સરમાં રસ બનાવીએ છીએ. માટે જે સૌથી મોટું જાર હોય જેમાં આપણે જ્યુસ બનાવીએ છીએ, જાર આપણે લેવાનું છે. સૌથી પહેલાં આપણે જારમાં નીચે જ ખાંડ એડ કરી દઈએ. હું 3 ટેબલ સ્પૂન ખાંડ લઉં છું. અત્યારે જે મેં કેરી લીધી તે થોડી ખાટી છે એટલે થોડી ખાંડ વધારે એડ કરું છું. જે તમે કેરી યુઝ કરો એના ઉપર ડિપેન્ડ હોય છે. આપણે પાણી થોડું વધારે એડ કરવાનું હોય છે. અડધાથી પણ નીચે રહે તેટલી કેરી એડ કરો. જે ગોટલા ધોઈને પાણી આપણે તૈયાર કર્યું છે તે આમાં એડ કરીએ. 3 ચમચા જેટલું મેં અત્યારે એડ કર્યું છે. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈએ. જેટલું તમે મિક્સર ફેરવશો એટલો જ આ રસ એકદમ ઘટ બનશે. તમારે બદામ કેરીનો રસ બનાવવો હોય તો પણ આ રીતે તમે બનાવી શકો છો, પણ એમાં થોડો કલર એડ કરવો પડતો હોય છે. એકદમ આ થીક છે. આ થોડું પાણી એડ કરીશું. ફરીથી મેં 200 ml જેટલું પાણી એડ કર્યું છે. આનું ઢાંકણું બંધ કરીને ફરીથી આપણે આને ક્રશ કરી લઈએ. હવે એને 1થી 1.5 મિનિટ માટે ફરીથી મિક્સર ચલાવવાનું છે. હું આ રસને આ રીતે થીક રાખું છું. ઢોસાનું ખીરું હોય છે એવી મેં થિકનેસ રાખી છે. તમારે પતલો કરવો હોય તો પણ તમે કરી શકો. એને બાઉલમાં લઈ લઈએ.
સેમ એ જ રીતે બાકીની કેરી છે એનો રસ બનાવી લઈએ. થોડા ટુકડા હું રહેવા દઉં છું, જેનો રસ હું તમને બ્લેન્ડરમાં કાઢીને બતાવીશ. સેમ એ જ રીતે ગોટલા ધોયાનું પાણી, ખાંડ, કેરી બધું મિક્સ કરીને એકવાર ક્રશ કરી લઈએ. બધો રસ મેં બાઉલમાં લઈ લીધો છે. મિક્સરમાં આ રીતે રસ ચોંટી રહેતો હોય છે, એને તમારે ચમચાથી ના ઉખાડવો હોય તો થોડું એમાં 2થી 3 ટેબલ સ્પૂન પાણી એડ કરો અને ફરીથી 10થી 15 સેકન્ડ માટે ફરી મિક્સરને ચલાવી લો. સાઈડમાં રસ ચોંટ્યો છે તે એકદમ ભેગો થઈ જશે. એકદમ સરસ થીક રસ બનીને તૈયાર થાય છે. અને ફ્રીજમાં મૂકી દઈએ. એ બાકીની કેરી જે રાખી છે એને એક વાસણમાં લઈ લઈએ. 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરો. 1/4 કપથી ઓછું પણ આમાં પાણી એડ કરીશું. બ્લેન્ડરથી જ્યારે તમે રસ બનાવો પાણી ખૂબ જ ઓછું એડ કરવું પડે છે. તો તમારે આ રીતે રસ બનાવવો હોય તો આમાં કેરી વધારે, પાણી ઓછું યુઝ થાય છે. મેં બંને રસ બનાવ્યા એ તૈયાર છે, એને મિક્સ કરી લઉં છું. હવે આને એકદમ ઠંડુ કરીને સર્વ કરવાનું. આ keri no ras સર્વિંગ માટે તૈયાર છે. પૂરી સાથે કે બે પડવાળી રોટલી સાથે પણ તમે keri no ras સર્વ કરી શકો છો. અને ઠંડો કરીને સર્વ કરવો તો એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. એ સાથે જો તમે સર્વિંગમાં મીઠું, સૂંઠ પાવડર અને જો ઘી સર્વ કરો એ રસ ખૂબ જ સરસ લાગતો હોય છે. હવે આપણે 1 કિલો કેરી લીધી, એને ફાઇનલી રસ 1 કિલો જેટલો થયો છે. ઓછી કેરીને યુઝ કરીને પણ એકદમ જાડો રસ બનાવી શકીએ છીએ. કેરીના ગોટલાને પણ તમે સૂકવીને મુખવાસ બનાવી શકો છો. I hope તમને આજની મારી રેસીપી પસંદ આવી હશે. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you. આવી નવી રેસીપી સાથે ફરી મળીશું. આવજો.